નમસ્કાર યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો પેન્શનધારક મિત્રો, આજના પેન્શન સમાચારની વાત કરીએ તો પેન્શનરો અને વરિષ્ઠ કર્મચારીઓના ભલા માટે હાઈકોર્ટે આપ્યો છે એક મહત્વનો ચુકાદો. તો મિત્રો, સો કામ પડતા મૂકીને એકવાર વીડિયો જોઈ લેજો, કારણ કે વીડિયો તમારા માટે ખૂબ જ અગત્યનો છે. એટલે મિત્રો, બધા કામ પડતા મૂકીને એકવાર વીડિયો અંત સુધી જોઈ લેજો. તો વિગતવાર વાત તો આપણે વિડીયોમાં આગળ કરવાના છીએ. તો વિગતવાર વાત કરતાં પહેલાં તમને બધાને દિલથી એક નમ્ર વિનંતી કે જો હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, આવી જ માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલને અત્યારે દિલથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો પેન્શનરો માટે કમ્યુટેશન રિકવરી અને વધારાના પેન્શન સંબંધિત મુદ્દાઓ સમયાંતરે ચર્ચાનો વિષય બન્યા છે. તો ગુવાહાટી હાઈકોર્ટે અને દિલ્હી હાઈકોર્ટ દ્વારા આપવામાં આવેલા તાજેતરના નિર્ણયોએ આ દિશામાં નવી આશાઓ જગાવી છે. તો એંશી વર્ષની ઉંમરે વધારાના પેન્શનની જોગવાઈ. જ્યારે પેન્શનરો એંશી, પંચ્યાસી, નેવું, પંચાણું અથવા સો વર્ષની ઉંમરે પહોંચે છે ત્યારે તેમને મૂળભૂત પેન્શનના અનુક્રમે વીસ ટકા, ત્રીસ ટકા, ચાલીસ ટકા, પચાસ ટકા અને સો ટકા વધારાનું પેન્શન આપવામાં આવે છે. તો આ સુવિધા સંરક્ષણ કર્મચારીઓ અને નાગરિક સરકારી કર્મચારીઓ બંનેને સમાન રીતે લાગુ પડે છે. જો કે સંસદીય સમિતિની ભલામણ બાદ પાસઠ વર્ષથી ઉપરની દર પાંચ વર્ષે પેન્શનમાં પાંચ ટકાનો વધારો કરવાની માંગ કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી આ મામલો કોલ્ડ સ્ટોરેજમાં છે, એટલે કે હજુ સુધી આ મામલો છે તે શાંત છે, તેનો અમલ થયો નથી. તો ગુવાહાટી હાઈકોર્ટનો ચુકાદો. ગુવાહાટી હાઈકોર્ટે ઓગણએંશી વર્ષની વયે પેન્શનરોને વધારાનું પેન્શન આપવાનો આદેશ જારી કર્યો હતો, જે સરકારે વર્તમાન નીતિની વિરુદ્ધ હોવાનું જણાવ્યું હતું અને તેનો અમલ કર્યો નથી. તો તાજેતરમાં સંરક્ષણ મંત્રાલયે આ મુદ્દે do double P W પાસેથી, એટલે કે પેન્શન વિભાગ પાસેથી સ્પષ્ટતા માંગી છે અને કહ્યું છે કે નિર્ણય ન્યાયતંત્ર પૂરતો મર્યાદિત છે. મતલબ કે કોર્ટમાં ગયા પછી જીતનારાઓને જ તેનો લાભ આપવામાં આવી રહ્યો છે, સામાન્ય પેન્શનરોને લાભ આપવામાં આવી રહ્યો નથી. ત્યારબાદ વાત કરીએ તો કમ્યુટેશન પુનઃપ્રાપ્તિ સમયગાળામાં ફેરફારની જરૂર છે. તો હાલના નિયમ મુજબ પેન્શનરોને કમ્યુટેડ પેન્શનની રકમ પંદર વર્ષ સુધી પુનઃસ્થાપિત કરવામાં આવે છે. આ જોગવાઈ ઓગણીસો ને છ્યાસીમાં સુપ્રીમ કોર્ટના નિર્ણયને આધારે અમલમાં આવી છે. ત્યારબાદ કોર્ટના આદેશોની વાત કરીએ તો તાજેતરમાં દિલ્હી હાઈકોર્ટ અને આર્મ્ડ ફોર્સિસ ટ્રિબ્યુનલ એટલે કે એએફટી એ બાર વર્ષ પછી કમ્યુટેશન રિકવરી રોકવાનો આદેશ આપ્યો હતો. પેન્શનરોને બિનજરૂરી નાણાકીય બોજથી બચાવવા માટે આ નિર્ણય મહત્વપૂર્ણ માનવામાં આવ્યો છે.
ત્યારબાદ સરકારના પ્રતિભાવની વાત કરીએ તો સંરક્ષણ મંત્રાલયે કહ્યું કે આ મુદ્દે અંતિમ નિર્ણય લેવા માટે ડિપાર્ટમેન્ટ ઓફ પર્સોનલ એન્ડ ટ્રેનિંગની ટિપ્પણીની રાહ જોવી જોગવાઈ છે. તો પેન્શનરો માટે રાહત તરફના પગલાં લેવામાં આવશે. તો બાર વર્ષ પછી કોમ્યુટેશન રિકવરી નાબૂદ કરવાનો આદેશ તમામ પેન્શન ધારકોના પેન્શનોને સમાન રીતે લાગુ થવો જોઈએ. તો બાર વર્ષ પછી કોમ્યુટેશન રિકવરી નાબૂદ કરવાનો આદેશ તમામ પેન્શનરોને સમાન રીતે લાગુ થવો જોઈએ. તેનાથી વરિષ્ઠ નાગરિકોને આર્થિક રીતે રાહત મળી રહેશે. તો આ નીતિમાં સુધારાની જરૂર છે. તો વધારાના પેન્શનની વયમર્યાદામાં સુગમતા લાવવાની અને કમ્યુટેશન રિકવરીની પ્રક્રિયાને સરળ બનાવવાની જરૂર છે. તો પેન્શનરોને વારંવાર કોર્ટનો આશરો લેવાની ફરજ પાડવાને બદલે સરકારે પોતાના સ્તરે આ સમસ્યાનો ઉકેલ લાવવો જોઈએ મિત્રો. તો મિત્રો, વારંવાર જે પેન્શનરો હોય તે કમ્યુટેશનને લઈને કોર્ટમાં અપીલ પણ કરતા હોય છે. તો આ જે નિયમ છે તે કાયમી નાબૂદ કરી દેવો જોઈએ અને પેન્શનરોને રાહત આપવા માટે સરકાર દ્વારા આ સમસ્યાનો ઉકેલ લાવવો જોઈએ મિત્રો. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો પેન્શનરોની નાણાકીય સુરક્ષા સુનિશ્ચિત કરવી એ સરકાર અને ન્યાયતંત્ર બંને માટે પ્રાથમિકતા હોવી જોઈએ. તો ગુવાહાટી હાઈકોર્ટ અને દિલ્હી હાઈકોર્ટના તાજેતરના ચુકાદાઓ આ દિશામાં સકારાત્મક પગલાં છે. તો સરકારે આ નિર્ણયોનો વ્યાપકપણે અમલ કરવા અને પેન્શનરો માટે સન્માનજનક જીવન સુનિશ્ચિત કરવા માટે ઝડપથી કાર્યવાહી કરવી જોઈએ. તો મિત્રો, નાણાકીય પરીક્ષ પેન્શનરોની નાણાકીય સુરક્ષા માટે એ સરકાર અને ન્યાયતંત્ર એટલે કે કોર્ટની બંનેની પ્રાથમિકતા હોવી જોઈએ અને પેન્શનરોને યોગ્ય રીતે ન્યાય મળી રહે તેવી રીતે કોઈ પણ નિર્ણય ઝડપી લેવો જોઈએ. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.